હાય ફ્રેન્ડ્સ, આજે આપણે ખૂબ જ પૌષ્ટિક અને પરંપરાગત નવધાન ખીચડી બનાવીશું. ટેસ્ટમાં પણ ખૂબ જ સ્વાદિષ્ટ આ ખીચડી ફાઇબર, પ્રોટીન, આયરન અને બીજા ઘણા વિટામિન્સથી ભરપૂર છે. ઘણી બધી દાળોનું પોષણ આ એક જ ખીચડીમાંથી મળી રહેશે. જે લાંબી બીમારી કે ઓપરેશનમાંથી પસાર થઈ ચૂક્યા હોય એમને હળવા અને પૌષ્ટિક ખોરાક તરીકે આ જરૂર આપવી જોઈએ. અડધી વાટકી મગની ફોતરાવાળી દાળ, અડધી વાટકી ચોખા લીધા છે. ચોખા તમે બાસમતી રાઈસ સિવાય કોઈ પણ લઈ શકો છો. બે ટેબલ સ્પૂન મગની મોગર દાળ લીધી છે. હવે એક ટેબલ સ્પૂન અડદ દાળ લઈશું. અહીંયા એક ટેબલ સ્પૂન મસૂરની દાળ, બે ટેબલ સ્પૂન મગ લીધા છે, એક ટેબલ સ્પૂન ચણાની દાળ, બે ટેબલ સ્પૂન તુવર દાળ લઈશું. સારી રીતે મિક્સ કરી લેવાનું છે. પાણીથી સરસ રીતે ધોઈ લેવું. તો આમાં હજુ પણ તમે એક ટેબલ સ્પૂન ચોળાની દાળ આવે છે એ ઉમેરી શકો છો. તો અહીંયા બે વખત પાણીથી ધોઈ અને પાણી ડૂબા ડૂબા એડ કરી અને અડધો કલાક પલાળી રાખવી. તો અહીંયા અડધો કલાક પલળ્યાને સમય થઈ ગયો છે. તો દાળ ચોખા સરસ પલળી ગયા છે. હવે એમાંથી પાણી કાઢી નાખવાનું છે. પાણીનું માપ રહે એટલે મેં પાણી કાઢી નાખ્યું. તમે ડાયરેક્ટ પાણી સાથે બનાવી શકો છો. હવે કુકરની અંદર દોઢ ગ્લાસ પાણી ગરમ કરવા મૂકીએ આ માપ સાથે. તો અહીંયા અડધી ટીસ્પૂન હળદર એડ કરી, સ્વાદ મુજબ મીઠું એડ કરીશું અને અહીંયા એક ટીસ્પૂન ઘી એડ કરવાનું છે. દાળ ચોખા એડ કરી લઈશું. તો મીઠું અહીંયા મેં દોઢ ટીસ્પૂન લીધું છે. હવે એની અંદર એક નંગ ગાજર સમારેલું અને પા કપ જેટલા ફ્રેશ લીલા વટાણા એડ કરી લેવાના છે. અહીંયા તમે એક સમારીને બટાકું પણ લઈ શકો છો. હવે ઢાંકણ બંધ કરી મીડિયમ ફ્લેમ ઉપર ત્રણ વિસલ પાડી લેવાની. ત્રણ વિસલ પડી ગઈ છે. ગેસની ફ્લેમ બંધ કરી કુકરમાંથી એની જાતે જ પ્રેશર ઓછું થયું એટલે આપણે ચેક કરીએ. જો સરસ અહીંયા ખીચડી બની ગઈ છે. એને સાઈડ કરી લઈશું. કડાઈની અંદર તેલ ઘી ગરમ કરવા મૂકવા. તો બે ટીપડી તેલ ગરમ કરવા મૂક્યું. એની અંદર દોઢ ટીસ્પૂન ઘી એડ કરીશું. રાઈ એડ કરીએ એક ટીસ્પૂન, એક ટીસ્પૂન આખું જીરું, બે ચપટી હિંગ એડ કરીશું, એક સૂકું લાલ મરચું. આ સમયે તમે મીઠા લીમડાના પાન, તજ, લવિંગ પણ એડ કરી શકો છો. અહીંયા એક સમારેલી ડુંગળી એડ કરી સાંતળી લેવાનું છે.
સતળાઈ જાય એટલે પાંચથી છ નંગ કાજુ ઉમેરીશું. સાંતળી લેવાનું થોડીવાર. તો થોડી સેકન્ડ સતળાઈ જાય એટલે એની અંદર આદુ, મરચાં, લસણની પેસ્ટ એડ કરીશું. તો અહીંયા દોઢ ટેબલ સ્પૂન જેટલી લીધી છે. સાંતળી લઈશું. હવે તેની અંદર અડધું નંગ કેપ્સિકમ સમારીને લીધું છે, એને પણ સાંતળી લેવાનું છે. તો આ બધું જ વેજીટેબલ અધકચરું સાંતળવાનું. એક ટામેટું સમારીને એડ કર્યું, તો એને પણ અધકચરું સાંતળી અને હવે એની અંદર મસાલા એડ કરી લઈએ. તો એક ટેબલ સ્પૂન લાલ મરચું પાવડર એડ કર્યું, એક ટેબલ સ્પૂન ધાણા જીરું પાવડર, અહીંયા અડધી ટીસ્પૂન મીઠું એડ કરીશ. પહેલાં આપણે ખીચડીમાં દોઢ ટીસ્પૂન એડ કરેલું. એક ટીસ્પૂન ગરમ મસાલો અને અડધી ટીસ્પૂન આપણે હળદર એડ કરી. પહેલાં પણ આપણે હળદર એડ કરેલી, એટલે સાચવીને મીઠું હળદર એડ કરવા. સાંતળી અને પછી હવે ખીચડી તમારે જેટલી લસલસતી જોઈએ એટલું પાણી એડ કરવું. તો અહીંયા મેં એકથી દોઢ વાટકી જેટલું પાણી એડ કરી લેવું. પાણી ઉકળે પછી એની અંદર ખીચડીને એડ કરી લઈશું. તો સારી રીતે મિક્સ કરી લેવાની છે. મિક્સ કરી અને બેથી ત્રણ મિનિટ સ્લો ફ્લેમ ઉપર થવા દઈશું. તો બેથી ત્રણ મિનિટ જેટલો સમય થઈ ગયો છે. હવે ઉપરથી ફ્રેશ લીલા ધાણા નાખી દઈશું. તો આ ખીચડી એમને વઘાર્યા વગર પણ ખૂબ જ સ્વાદિષ્ટ લાગે છે. હવે આપણે એને સર્વ કરી લઈએ. તો એની સાથે તમે દહીં છે, છાશ છે એ ખાઈ શકો છો. મેં અહીંયા ખીચ્યું પાપડ શેકીને લીધું છે, એની સાથે ખૂબ જ સરસ લાગે છે. ફ્રેન્ડ્સ, રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક, શેર, સબસ્ક્રાઈબ જરૂર કરજો.